શું ફ્રેન્ડ્સ, તમે ક્યારેય કાચી કોબીમાં 1 કપ ચોખા નાખીને કોઈ રેસીપી બનાવી છે? Hello friends, welcome to Kitchen Art. આજે આપણે બનાવીશું કાચા ચોખામાંથી એકદમ નવી રેસીપી. ના પલાળવાની ઝંઝટ, ના કોઈ મહેનત, ખૂબ જ ટેસ્ટી લાગશે અને શિયાળામાં ખૂબ જ ભાવશે. રાત્રિના ડિનરમાં તેમજ હલકી ફુલકી ભૂખમાં તમે આ રેસીપી બનાવી શકો છો. ચોખાની બનાવેલી આ રેસીપી ખૂબ જ હેલ્ધી બનવાની છે, કારણ કે અહીંયા આપણે ઘણા બધા વેજીટેબલ્સનો ઉપયોગ કરીશું. જે બાળકો કોબી નથી ખાતા તે પણ હોશે હોશે ખાશે. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો અહીંયા સૌથી પહેલાં આપણે ચોખા લેવાના છે અને મેં અહીંયા ખીચડિયા ચોખા લીધેલા છે. તો તમે કોઈપણ ચોખા લઈ શકો છો અને એક વાટકી જેટલા ચોખાને હવે આપણે પલાળી દેશું. તો ફ્રેન્ડ્સ, 2 કલાક માટે તમે પાણીમાં પલાળી દેશો એટલે ચોખા એકદમ સોફ્ટ થઈ જશે અને આ રીતે સોફ્ટ થયેલા ચોખાને આપણે 2 પાણીથી ધોઈ લેશું. ચોખાને 2 પાણીથી સારી રીતે ધોયા પછી તેને આપણે મિક્સચર જારમાં લઈ લેશું અને મિક્સચર જારમાં આ ચોખાને આપણે ગ્રાઇન્ડ કરી લેશું. તો મેં 2 પાણીથી આ ચોખાને ધોઈ લીધા છે. તો હવે આપણે મિક્સચર જાર લેશું. મારું મિક્સચર જાર નાનું છે તો હું 2 બેચમાં તેને ગ્રાઇન્ડ કરી લઈશ. તો અહીંયા મેં થોડાક ચોખા એડ કરી દીધા છે. હવે તેમાં આપણે 2 ચમચી જેટલું પાણી એડ કરી દઈશું અને પાણી એડ કર્યા પછી તેને ગ્રાઇન્ડ કરી લેશું એટલે સરસ એક પેસ્ટ બનીને રેડી થઈ જશે. તો તમે હવે જોઈ શકો છો કે ગ્રાઇન્ડ કર્યા પછી એકદમ સરસ સ્મૂથ બેટર આપણું બનીને રેડી થઈ ગયું છે. તો અહીંયા મેં બધા ચોખાને આ રીતે ગ્રાઇન્ડ કરી લીધા છે અને એક સરસ મજાનું બેટર બનાવીને રેડી કરી લીધું છે. હવે આ રીતે બેટર બની જાય એટલે તેમાં આપણે રવો નાખવાનો છે. તો અહીંયા મેં અડધા કપ કરતાં પણ ઓછો રવો લીધેલો છે અને રવાને આપણે આ બેટરમાં એડ કરી દઈશું. રવો એડ કર્યા પછી અહીંયા આપણે ખાટું દહીં લેવાનું છે અને ખાટું દહીં પણ તેમાં એડ કરી દેવાનું છે. તો મેં અડધા કપ જેટલું ખાટું દહીં લીધેલું છે અને દહીંને પણ આપણે તેની સાથે મિક્સ કરી લેશું. આ બધી વસ્તુને મિક્સ કર્યા પછી તેને 10 મિનિટ માટે આપણે રેસ્ટ આપીશું. ત્યાં સુધી હવે આપણે કોબીને કટ કરી લેશું. તો ચોથા ભાગની મેં કોબી લીધેલી છે અને કોબીને આપણે ચાકુથી પહેલાં રફલી કટ કરી લેશું. રફલી કટ કર્યા પછી અહીંયા આપણે ચોપરની મદદથી તેને પણ ચોપ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે ચાકુથી પહેલાં કોબીને આપણે રફલી કટ કરી લેશું અને આ રીતના મોટા મોટા ટુકડામાં કટ કર્યા પછી હવે તેને પણ આપણે મિક્સચર જારમાં લઈ લેશું અને મિક્સચર જારમાં તેને પલ્સ મોડ ઉપર ચલાવીશું એટલે આપણી કોબી પણ અધકચરી ક્રશ થઈ જશે.
તમારી પાસે ચોપર હોય તો ચોપરમાં પણ તમે આ રીતે તેને ક્રશ કરી શકો છો. તો તમે તેની થિકનેસ જોઈ શકો છો. બસ, અહીંયા આપણી કોબી પણ ક્રશ થઈ ગઈ છે. તેને આપણે એક વાટકામાં કાઢી લેશું અને આ રીતે કોબીને ક્રશ કર્યા પછી તેને પણ આપણે સાઈડમાં રાખી દેશું. તો હવે આપણે કોબીના વાટકાને સાઈડમાં રાખી દેશું અને આપણું બેટર છે તેને આપણે ચેક કરી લેશું. તો 10 મિનિટ પછી રવો છે એ સરસ પલળી ગયો છે. હવે આપણે 2 નંગ બાફેલા બટેટા લેશું. તો મેં અહીંયા અગાઉથી જ બટેટાને બાફીને આ રીતે રાખી દીધેલા હતા. તો હવે આપણે તેને ગ્રેટરથી આ રીતે મેશ કરી લેશું અને બટેટાનો માવો બનાવીને આ બેટરમાં આપણે એડ કરવાનો છે. આ નાસ્તો આપણે હેલ્ધી બનાવવાનો છે. તો અહીંયા મેં બટેટા લીધેલા છે. તમે કાચા બટેટાનો પણ ઉપયોગ કરી શકો છો. તો કાચા બટેટાને પણ આ રીતે મેશ કરીને જ નાખવાના. હવે ક્રશ કરેલી કોબીમાંથી આપણે પાણી કાઢી લેશું અને ફક્ત કોબીને આ રીતે બેટરમાં એડ કરી દેશું. સાથે આપણે અધકચરા ક્રશ કરેલા લીલા વટાણા એડ કરશું, અડધી વાટકી. અહીંયા તમારે ડુંગળી નાખવી હોય તો ડુંગળી પણ નાખી શકો છો અને બીજા વેજીટેબલ્સ નાખવા હોય તો તે પણ નાખી શકો છો. હવે 1 ચમચી જેટલી આદુ લસણ મરચાંની પેસ્ટ એડ કરશું. સાથે અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર અને ચપટીક હિંગ એડ કરશું. અડધી ચમચી આખું જીરું એડ કરી દેશું અને સ્વાદ મુજબ મીઠું એડ કરશું. હવે બધા મસાલા એડ કર્યા પછી અહીંયા આપણે સાંભાર મસાલો થોડોક એડ કરશું. જો તમારી પાસે સાંભાર મસાલો ન હોય તો તમે સેન્ડવિચ મસાલો અથવા તો મેગી મસાલો પણ એડ કરી શકો છો. આ બધી વસ્તુ એડ કર્યા પછી જો તમારી પાસે ગરમ મસાલો હોય તો તમે અહીંયા ગરમ મસાલો પણ એડ કરી શકો છો. હવે બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લેશું એટલે મસાલા અને શાકભાજી એકબીજા સાથે સરસ મિક્સ થઈ જાય. અને આ રીતે મિક્સ કર્યા પછી તેમાં આપણે કોથમીર એડ કરી દઈશું. તો અહીંયા મેં કોથમીરને પણ આ રીતે ચાકુથી રફલી કટ કરી લીધી છે. અને હવે આપણે બેટર કેવું થીક રાખવાનું છે તે પણ હું આગળ તમને જણાવું છું. તો આપણું બેટર ઘટ જ છે, તો આપણે જે કોબીનું પાણી રાખેલું હતું તે પણ તેમાં એડ કરી દઈશું અને વધારાનું કેટલું પાણી એડ કરવાનું તે પણ હું તમને આગળ જણાવું છું. તો અહીંયા આપણું બેટર રેડી છે, તેની થિકનેસ તમે જોઈ શકો છો. તો હવે એકદમ બેટર છે એ પરફેક્ટ બનીને રેડી થઈ ગયું છે. બસ આ થિકનેસ જ આપણે રાખવાની છે. હવે તેમાં આપણે ઈનો એડ કરશું. તો અડધા પેકેટ જેટલો ઈનો આપણે તેમાં એડ કરી દઈશું અને એક્ટિવેટ કરવા માટે તેમાં પાણી એડ કરશું અને બસ હવે આપણે બેટરને ફરીથી હલાવી લેશું. તો અહીંયા આપણું બેટર રેડી છે નાસ્તો બનાવવા માટે. તો ચાલો જલ્દીથી હવે આપણે ગેસ તરફ જાશું અને અપ્પે પેનને આપણે ગરમ કરી લેશું. અપ્પે પેન સરસ ગરમ થઈ જાય એટલે તેમાં આપણે નાના નાના બોલ્સ બનાવીને રેડી કરીશું. તો અપ્પે પેનને આપણે તેલથી ગ્રીસ કરી લેશું. અહીંયા આપણી અપ્પે પેન સરસ ગરમ થઈ ગઈ છે. હવે તેમાં આપણે એક એક ચમચી જેટલું બેટર એડ કરતા જઈશું અને આ રીતે નાસ્તો બનાવીને રેડી કરીશું.
તો અહીંયા આપણે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખીશું અને લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર જ તેને પકાવીશું, એટલે બંને બાજુ સરસ રીતે આપણા બોલ્સ છે તે પાકી જશે. જો તમે આ રીતે અપ્પે ક્યારેય ન બનાવેલા હોય ફ્રેન્ડ્સ, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. ખાવામાં એટલો ટેસ્ટી લાગે છે, વળી તે હેલ્ધી છે અને ખૂબ જ ઓછા તેલમાં બને છે અને ઝટપટ બની જાય છે ફક્ત 10 મિનિટ માટે. તો જો તમારે રાત્રિના ડિનરમાં પણ બનાવવો હોય આ નાસ્તો, તો તમે આરામથી બનાવી શકો છો. કોઈપણ પ્રકારની પ્રિપેરેશન કર્યા વગર એકદમ ઝડપથી આ નાસ્તો બનીને રેડી થઈ જાય છે. તો આ રીતે એક બાજુ શેકાઈ જાય એટલે તેને આપણે ચમચીથી પલટાવી લેશું અને બંને બાજુ સરસ ગોલ્ડન બ્રાઉન કલરના બોલ્સ બની જાય એટલે તેને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. તો અહીંયા આપણા અપ્પે છે એ સરસ શેકાઈ ગયા છે, તમે જોઈ શકો છો. આ રીતે તેને આપણે ચમચીથી પલટાવતા જઈશું, લીડથી ઢાંકી અને બંને બાજુ સરસ ગોલ્ડન બ્રાઉન કલરના શેકી લેશું. તો અહીંયા આપણા અપ્પે શેકાઈ ગયા છે, ચાલો તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. તો ગરમા ગરમ નાસ્તો રેડી છે સર્વ કરવા માટે. તો ખૂબ જ ઓછા સમયમાં અને ખૂબ જ હેલ્ધી અને સ્વાદિષ્ટ નાસ્તો રેડી છે સર્વ કરવા માટે. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેટલો સોફ્ટ આ નાસ્તો બનીને રેડી થયો છે અને એકદમ અંદરથી પાકી ગયો છે. જો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. હું તમને ચાખીને પણ બતાડું છું કે આ નાસ્તો આપણો કેટલો ટેસ્ટી બન્યો છે. વાવ ફ્રેન્ડ્સ, ખાવામાં પણ ખૂબ જ મજા પડશે. ગ્રીન ચટણી, તીખી ચટણી કે ટમેટો કેચઅપ સાથે તમે આ નાસ્તો સર્વ કરી શકો છો. ફ્રેન્ડ્સ, આજની રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો. આજની રેસીપી સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ, મિત્ર અને ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.